મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ગાડી જોઈ રહ્યા છો, Honda amaze ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. 2022નું મોડલ છે, વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Honda amaze વેચી દેવાની છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Honda amaze વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની વિશેની બધી જ માહિતી મળી રહેશે આ વિડીયોમાં. અને મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમે જે Honda amaze જોઈ રહ્યા છો, 2022નું મોડલ, વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 39,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો Honda amaze ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેમજ ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમારે જો Honda amaze ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Honda amaze ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે Honda amaze વેચવાની, વન ઓનર ગાડી. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. પેટી પેક એન્જિન જોવા મળી રહેશે. પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ Honda amaze ગાડીના માલિકના નંબર વિશે વાત કરી દો તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો તેના નીચે તમને નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર, 9099155681, તે Honda amaze ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 6,90,000 રાખેલી છે. આ કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.